એને દશામાં સુખી રાખે. હેલો. હા, ભારતીબેન સોલંકી લાલ બુરખાવાળા, વારે વાહ, 101 રૂપિયો આપી દશામાના મંદિરના લાભાર્થી બને છે. ભગવાન એમને દશામાં સુખી રાખે. અને હા, બહેનો ઘેર જઈને ભારતીબેનને
કાકા, મન મગરમાં બેહારો.
અલા, પણ ઓના ભાવ કરવો પડે ને, શું ભાવ છે પૂછવું પડે. પૈસા નહીં માર પાસે, પૈસા લેવા જાવ બે બે પાંચ વખત પૈસા તો એ પૈસા તો નહીં પૈસા.
દશામાના મંદિરના લાભાર્થી બને છે. ભગવાન એમને દશામાં સુખી રાખે.
કાકા, તો 10 રૂપિયાનું આવી.
અલા, 10 રૂપિયાનું બે તો દા વાર કેટલા પૈસા છે માર તો સોટાડી છે ઉઠાડી છે બધા.
હું બેહી દઉં. કાકા,
કોકની જીભ ભાજી તો દંડ ભરાય ને આળસુ તો કોમ કરતો તો બેહી જાય એક ઓટો મરાવ બરો તારે આમ વસૂલ થઈ જાય.
તો મોટો ભરતો મન બેહાર.
પૈસા નહીં લાયો હું બધું બિલકુલ.
મંદિરના લાભાર્થી બને છે.
બેહું દે.
અલા, પૈસા તો હોય કે ભાડું એકલું વધ્યું છે, હવે શું ભાડું 50 રૂપિયા છે ઓના તો 50 રૂપિયા લેતો છે,
તો ભાળો તો પકડી ફોન થઈ ગયા હોય તો ભાળો તો આવા કાઉન્ટર ઉપર પોતાના વ્યક્તિ 20 વખત એને જાહેર કર્યું છે, તો એક
પણ 20 રૂપિયા છે.
પણ ભાડું જ છે. હવે તો પૈસા નહીં.
તાળી પાડો મારા સાહેબ.
શું બિહારું ભગાયા હોવાની ભગાયા ગાડીમાં બેઠો
અને હા, હવે
મેં શું ભગાયા ને મમ્મી?
હરુભર તો મારે ગાડી લેવી છે. પેલી ડોશી ભાડીજી વાત કર્યો, મારે તો વાત છો હમ છે.
ખાલી
અને આમાં તો આ તો 50-100 રૂપિયા છે.
25 જણાને જો આનંદ કરાવો. કેટલો?
શું બેહારું તમને પૈસા તો શું જ નહીં.
ફક્ત 25 જણા જો. વારે વાહ.
શું મજૂરી કરો છો?
આ ભાડું છે આપણા ત્રણેયનું, હવે પૈસા ને એટલા છે ને લ્યા.
મંગાજી બોલે છે, એમના મુખમાંથી વાણી એટલે અમૃતની વાણી ગરમી પડી ગઈ છે અને સેવા આપી રહ્યા છે.
એ 20 રૂપિયા પણ ભાડું છે, હવે આપણે પાસે પૈસા નહીં વધારે લ્યા.
સતત સેવા એમની ભગવતી કબૂલ કરે. રામ ભરોસે 100 રૂપિયા આવે છે. ભગવતી સદાય સુખી રાખે
એ આ તો નહીં બિહારતો એટલે મફત હવે ભાડું છે, પૈસા નહીં વધારે, બરોબર?
મફત તો બારે ના બે હવે.
અને
પૈસા આલો હડો હોની.
પૈસા વગર ના જાય.
એમના બાળ બચ્ચાને એમને સુખી રાખે, હાજા નરવા રાખે, લીલી વાણી રાખે, સુખ શાંતિ સાત બારની ખૂબ આવે.
હવે તો ઘરે જાવ, હડતો મરતો ઘરે હડતો હવે. અલા, આ ભમરડાના પૈસા તો આ પેલા બે ત્રણ લોહી પી ગયા, હવે તારો વારો આવ્યો છે. આ મારો
ભમરડા બૈરું લઈ આલો નવો એક.
અલા અલા, ઓને માર ખબરાવી બૈડા ભગાવા તો શું? અલા, આવી વાતો ના કરતા. અલા, પાણી એવડો છે, પાણી એવડો છે, પણ હજી તો કન્યા
અલે કાકા, પૈડી એવડો શું હવે પૈડી લઈ આવવું પડે.
100 રૂપિયા રામ ભરોસે આવે છે.
ગોતવી જ ને મારે.
ભમરડા બેહારો બધો બૈરું લઈ આલો કાધું કરો.
અલા, બૈડા ભગાવા દે આવી વાતો.
કાકા, એ કાકા, વાટકુ કાકા, વાટકુ ની બજાર ચાલે છે.
અલા, હેડો મારતો. અલા, બજારની હેડું મારતા તમે હેડો ને, મારા બૈડા ખબરા કરાવી આ મારા હારા મારે.
કાકા, તમે તઈને ભાઈ જેમ જેમ બેહાડતા નહીં શ્યામય.
હા, તમે બેહારું લ્યા, તમે પૈસા દો કે નહીં?
તો તાર શ્યામય એક ફેરે કમાઈ તો નાખવા મન.
આ ભમરડાનું ફોટું તૂટી જાય તો મરી જા, અને અમે છોકરા કોઈ બેહવા દે. આ ભમરડાનું ફોટું તૂટી જાય તો તમે ભાજી જાય તો.
એ તો હું પકડીને બેસું.
એટલે એકમાં એક જ બે, એકમાં એક જ જણો બે, બે ના બે, એક જ જણો બે.
હું આમ પકડીને બેસું. હું પકડીને બેસું. ચાર જણા બે. એ તો પાંચ જણા હમાણું હમણી.
અને હવે કરી હેડો, લોહી પી જા, મારું તો પૈસા ભગાયા પર છે, ભાડું નહીં.
આ 100 રૂપિયા રહ્યા.
અને મન તો પરણાવવા નહીં ના પાડી તમે.
અલા, પરણાવું ચેથો પણ ચેક કન્યા તો જોવે કે નહીં મુંદા?
આ મોટા ભાઈ જલ્દી
પણ વાત એમાં મળે છે ભાઈ.
જોવા જો મોટા ખબરાવા એ નોમ મેલો, નોમ મેલો મારું.
પરણાવો. હે બાબા,
હવે મળે છે પણ ભાઈ
હા,
આ મોટા ભાઈ પરણાવ, લાડુઆ ખા આપડી બધા.
આ મેળા મળે.
અલા, એને ચેક નક્કી થાય તો આવતા ઉનાળે વાત. હું તો
હવે માતા અત્યારે તો હા બેહવું છે મારે તો.
હું તો હજી રેડા વાય નહીં બાબા જીતાને છે ને પરણાવા
બેહારો હેડો.
તો બગાડે લ્યા.
એ ના વગાડે હેડો.
તા ઓમન કુદાડો. એ મકાનમાં બેહાડો. ઓના બેહાડો.
હવે તો પૈસા નહીં ને, આ તો પડે છે ને વગાડે.
કો કાટું તારું.
આ તો ઉડો, આ હાલે પડે આપણે પડે. હવે તો પૈસા થઈ ગયા. તાર મમ્મીને મકઈના ડોડા લાવી એવા 30 રૂપિયા બધા.
પણ આ 100 રૂપિયા રહ્યા.
એટલે નહીં તો ઓછા એવા થોડી મળે. અલા ઉડો, આ પડે, ઉડો, એ ઉડો.
માર મારી જાવ, માર મારી જાવ. કાકા, મન મારી
અલા પેલા ડોહોબા ભાળી જાય તો ધોકાવશી લા. આ ડોહોબા ભાળશે તો ધોકાવશી. ના ઘટવરે એમ તો
પણ તમારે આ જોબો નહીં
એને ઉછેડવાનું હોય તો એમ ના ઘટાય. હેડો, આવી ચોરી કરજો તો મારી મારી મારા બેટા ત્રણે ત્રણ વધી તો હેડો. લીધા બે છોકરા ખોયા એ માટે ના મોટો જ કોઈ ડાયો છે. પેલા હારા બે ખોયા છે. હવે તારો કોક વળ કરું ને પેલા તો સો રખડતા હેડ હોત ના આવશે તાર ગોટા ખાઈને હુઈ જાય હારા મારા. આ તોય ખોવરે જાય. પેલા બે તો ખોયા છે, હારા આવશે હોત ના રડ્યા ખડ્યા. અને એટલે મારે તો ત્રણ છોકરા હતા, ત્રણે ત્રણ ખોયા છે ને આટલી બધી વસ્તુ ગોતવા જ છે. હવે આવશે આપવું છે તો ન કે તો રખડતા છોકરા ખોયા ત્રણ લાવજો રા મારે ખોયા છે ત્રણે ત્રણ. હવે હું તો હેડું બાઈક લઈને હેડો. હવે આપણે ઉભો રહેવો નથી હોય, બરાબર? આ ગોટા બોટા લીધા છે, હોત ના આવશે ખાસી ના કે પૂછા હુઈ જાય. આવશે આટલી વસ્તુ ગોતવા જ છે મારે.